અને આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લઉં.
Visavadar ની અંદર પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે અને આજ દરમિયાન તમામ પક્ષના જે ઉમેદવારો છે એમના ઉપર જે પણ પક્ષના ઉમેદવારે આક્ષેપ કર્યા હોય એમને સરસ રીતે સાંભળે છે અને પછી એમની જ ભાષામાં એમને જવાબ આપે છે. કારણ કે આપણે જોયું હતું કે Visavadar ની અંદર જઈ અને ગોપાલ ઇટાલિયાએ પ્રચાર કર્યો હતો ને એ જ દરમિયાન એમણે Kirit Patel જે ભાજપના ઉમેદવાર છે એમના ઉપર આક્ષેપ કર્યા હતા કૌભાંડને લઈને, જે જિલ્લા સહકારી બેંકમાં થયા હતા એ બાબતે. અને હવે Kirit પટેલે પણ વળતો જવાબ ગોપાલ ઇટાલિયાને આપ્યો છે અને ખેડૂતોને શું કહ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Visavadar ની અંદર જ્યારે ચૂંટણીની તારીખ જાહેર નહોતી થઈ એ પહેલા જ્યારે ગોપાલ ઇટાલિયા છે તે અલગ અલગ ગામડે જઈ રહ્યા હતા અને લોકોને કહી રહ્યા હતા કે Kirit Patel છે તેમણે આટલા કૌભાંડ કર્યા છે. તેઓ જિલ્લા સહકારી બેંક પાસે પણ ગયા હતા, ત્યાં પણ તેમણે રજૂઆત કરી હતી કે અહીંયા કૌભાંડ થયા છે. અને હવે જ્યારે કૌભાંડ સામે આવ્યા અને પછી ઉમેદવાર ઘોષિત થયા ભાજપના, સાથે તારીખ પણ જાહેર થઈ અને હવે Kirit Patel છે તેમણે પણ ગોપાલ ઇટાલિયાને સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપી દીધો છે અને ત્યાંના ખેડૂતોને પણ એક સંકેત આપી દીધો છે કે હું ઝેર પી લઈશ પરંતુ ખેડૂતો સાથે ક્યારેય ખોટું નહીં કરું, ક્યારેય ખેડૂતોને એક રૂપિયો નહીં લઉં. એટલે જવાબ આપી દીધો છે કે તમે જે કૌભાંડના મારી ઉપર આક્ષેપ કર્યા છે તે બધા જ ખોટા છે. અને સાથે જ Kirit પટેલે Vitthal Radadiya ને લઈને પણ શું કહ્યું છે તે પણ સાંભળવા જેવું છે, કારણ કે જે Vitthal Radadiya છે સૌરાષ્ટ્રની અંદર એક ખેડૂત નેતા તરીકે ઉભરી આવ્યા હતા, ખેડૂતો માટે તે હંમેશા આગળ આવતા હતા અને હવે એ જ મુદ્દો Vitthal Radadiya નો છે તેઓ લઈને પ્રચારમાં નીકળ્યા છે અને કહી રહ્યા છે કે હું ખેડૂત નેતા છું, કારણ કે જે Visavadar ની જનતા છે સૌથી પહેલા ત્યાંના જે વધારે જે મતદારો છે તે ખેડૂતો છે, એ પછી કોઈ પણ જ્ઞાતિના કેમ ના હોય, એટલે ખેડૂતો જે નક્કી કરે છે તે બધું જ થાય છે. એટલે તમામ ઉમેદવાર છે તે ત્યાં એવું નક્કી કરવાના મૂડમાં છે કે હું ખેડૂત નેતા છું, હું પાટીદાર સમાજનો છું, ભાજપનો છું, આમ આદમી પાર્ટીનો છું કે કોંગ્રેસનો છું તેવું સાબિત કરવા નથી માંગતા. ખાલી એક જ વાત અહીંયા એ સામે આવે છે કે હું ખેડૂત છું અને તમામ ખેડૂતોના કામ હું કરીશ. સૌથી પહેલા તો Kirit પટેલે જ્યારે પોતે પ્રચારમાં ઉતર્યા હતા Vitthal Radadiya ને લઈને શું કહ્યું છે અને ત્યાંની જનતાને પણ એવું સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે હું ઝેર ખાઈ લઈશ પરંતુ તમારો એક રૂપિયો એટલે કે ખેડૂતોનો એક રૂપિયો નહીં લઉં. સૌથી પહેલા Kirit પટેલને પણ સાંભળીએ કે તેમણે Vitthal Radadiya ને લઈને અને ખેડૂતોને શું સંદેશ આપ્યો છે.
લાલભાઈ અમેરિકા જવાના હતા, હું અને જયેશભાઈ એમને મૂકવા ગયા ત્યારે વિઠ્ઠલભાઈએ કીધું કે હું પાછો આવું કે ન આવું, આપણા વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજો. અને આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લઉં. આવા છેતરપિંડી કરનારા લોકો એને મેં સજા કરી છે. અને મારા ખેડૂત ભાઈઓના ખોટી સહી કરી, ખોટા ધિરાણો ઉપાડી અને જે કોઈ પ્રવૃત્તિ કરતા હતા, હું એમ ચોક્કસ કહી શકું કે આ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ છે એ બધા નિર્દોષ હોય છે, પરંતુ કાયદાની દ્રષ્ટિએ બધા કમિટી પણ આવતી હોય છે. પ્રમુખો અને કમિટીએ કોઈ ખોટું નથી કર્યું એવું જાહેરમાં કહી શકું છું, પરંતુ કાયદાની ગોઠવણમાં પ્રમુખની જવાબદારી પેલી આવતી હોય.
જે રીતે તમામ ઉમેદવારો છે તે હવે પ્રચાર પૂરજોશમાં કરી રહ્યા છે, કારણ કે જે રીતે હવે Kirit Patel ગોપાલ ઇટાલિયાને આડકતરી રીતે જવાબ આપ્યો છે કે મેં કૌભાંડ નથી કર્યો અને હું કરતો પણ નથી અને થશે પણ નહીં મારાથી. પરંતુ એ જોવાનું છે કે આમના જવાબમાં હવે ગોપાલ ઇટાલિયા આ બધું સાંભળી અને કેવો જવાબ આપે છે, કેવા કૌભાંડ ઉજાગર કરે છે, કારણ કે બધા જ તેઓ ડોક્યુમેન્ટ લઈને એક વખત પહોંચ્યા હતા એ પણ આપણે જોયું હતું. પણ જે રીતે આ કૌભાંડ બધા સામે આવ્યા છે એ બાબતે ક્યાંક Kirit Patel ને પૂછવામાં આવે છે તો કહે છે કે ક્યાંય કૌભાંડ નથી થયા, એમના કોઈ બીજા મળતિયા હોય એમણે કર્યા છે, પરંતુ આમાં ક્યાંય હાથ Kirit Patel નો નથી. પરંતુ હવે જ્યારે ખેડૂતોને કહી દીધું છે કે હું ભાજપનો ઉમેદવાર છું, એમનાથી વધારે ખેડૂત નેતા છું, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.